Arvindbhai Patni છે. હું અસારવા વિસ્તારમાં રહું છું, ચમનપુરા એરિયામાં. અને અમારો જે વ્યવસાય છે શાકભાજીનો અને ફ્રૂટનો ધંધો છે. સાક્ષરતાના ક્લાસ ચાલુ કર્યા, પણ બહેનો બધી બહુ જ હતી, તો એમને હિસાબ કિતાબ કરવાની અને એમને સહી કરવાની આ બી એમને કંઈ ખબર જ નથી પડતી. તો હું મારા એરિયામાં સાક્ષરતા વર્ગ ચાલુ કર્યા તો અભણ બહેનો અમારે ત્યાં ભણવા આવી, ત્યાં એમને પહેલાં તો એમને હિસાબ કિતાબનું શીખવાડ્યું, એમને સહી કરતાં શીખવાડ્યા, બહેનોને બસના નંબર બી શીખવાડ્યા કે મોબાઈલ ચાલુ કરતા અને ફોન કરતા અને એ બી એમને શીખવાડી દીધું બહેનોને. કૌશલ્યા કેન્દ્ર સેવા અકાદમી તરફથી તો અમારા કેન્દ્રમાં છે છોકરીઓ 5-6 કિલોમીટરથી છોકરીઓ બધી અહીં આવે છે અને સીવણકામ શીખ્યા, બ્યુટી પાર્લર શીખ્યા, પેચવર્ક છે, મહેંદી છે, મોતીકામ છે, ભરતકામ છે, અનેક બધી જે જે આપણા એ સેવા તરફથી જે લાભ આપતો તો એ જ કિશોરીઓને અને બહેનોને આપતા. સેવામાં આ એકાદમીમાં બી તાલીમો અપાવી, તેથી ઘર બી લાવીને તાલીમો કિશોરીઓને બહેનોને આપી. ચળવળ તાલીમ, વીમાની તાલીમો, આરોગ્યની ઘણી બધી તાલીમો જે હતી એ બધી તાલીમો મેં અહીંયા કિશોરીઓને અપાવીને ત્યાં હમણાં સેવા તરફ ત્યાં બી જ લઈ ગઈને એમને તાલીમો મેં અપાવી છે. અને કિશોરીઓ અત્યારે અમારી ઘણી કિશોરીઓ પગભર થઈ ગઈ છે. અત્યારે છોકરીઓ અમારે સીવણનું કામ કરે છે તો એક બ્લાઉઝ 100થી મારીને 250-300 સુધીનો એમના બ્લાઉઝ સીવે છે, તો મહિને એમની ઇન્કમ એમને વધી ગઈ છે. 10થી 15 હજાર અત્યારે અમારી કિશોરીઓ કમાય છે. તો શિક્ષણની વાત કરો તો કિશોરીઓ કોઈ ભણતી જ નથી અમારા એરિયામાં, તો છોકરીઓને એમને શિક્ષણ માટે એમને માહિતી આપી. અત્યારે છોકરીઓ સાતમું ભણતી હતી, એના સિવાય અત્યારે અમારી છોકરીઓ કોલેજ બી કરે છે. 1થી 12 ધોરણ ભણતી થઈ ગઈ, પછી એનો કોલેજ કરતા કોલેજ જતી થઈ ગઈ, બીએ પડતી થઈ, બીકોમ કરતી થઈ છોકરીઓ અને નર્સિંગ કરતી છોકરીઓ થઈ. અત્યારે છોકરીઓ અમારી એન્જિનિયર બની, અત્યારે પોલીસ અધિકારી, કોન્સ્ટેબલ બની.
પણ શરૂ કર્યું. એટલે એક્સટેન્શન સેન્ટરમાં એવું છે કે આપણે જે આપણા વૃદ્ધ બહેનો છે કે વિધવા બહેનો છે, એ લોકો માટે આપણે એમને જે સરકારની યોજના બહાર પડી છે કે વિધવા સહાય કે વૃદ્ધ સહાય, તો એનું ફોર્મ ક્યાં ભરવાનું?
હું એરિયાની અંદર હું બહેનોને, વિધવા બહેનોને વિધવા પેન્શન, વિધવા સહાય અને બહેનોના ક્યાંથી ક્યાં જવાનું, એમને ડોક્યુમેન્ટ્સની જરૂર પડે તો એમને ક્યાં જવાનું, એમને કંઈ ખબર જ નથી પડતી. તે જોડે જઈને એમને ડોક્યુમેન્ટ્સની માહિતી આપો ને એમને કડે આપ્યું. એમને નાની નાની કિશોરી કે જન્મથી મારી લગ્ન થાય 21 વર્ષ સુધી એમના ખાતા ખોલાવ્યા. તો એ ઘણા બધા મેં 50 ખાતા ખોલાવ્યો. તો મહિને 15 દિવસે કે જ્યારે એમને 500, 100, 200 જ્યાં પણ એમના વાલીઓને મૂકો એ મેં કે જ્યારે એમની ઉંમર થાય ત્યારે એ કિશોરીને લગ્ન થાય ત્યારે 2.5 લાખ રૂપિયા મળે, એ સહાય કરાવી. અમારા એરિયામાં ગંદકી ઘણી બધી, એટલે તમે અંદર એન્ટ્રી કરો તો તમને આવવાનું બી ના ગમે. અમે અત્યારે આવ્યા છો ને તમારે ત્યાં કેટલું ચોખ્ખાઈ હતી એ બી બધું ખાલી કરાવ્યું. એટલે ગંદકી વધારે અને ગટરોની એટલું ઉભરાય પાણી, ગંદુ પાણી આવે અને પથ્થર બી સારા નહીં. તો હું આગળ રહીને હું ગંદકી દૂર કરાવી, પથ્થર સારા નખાવ્યા, ગટરોનું કામ કરાવ્યું અને પાણી ગંદુ પાણી હતું એની બી સમસ્યા હું દૂર કરી અને બહારથી કચરો હોય બધું સાફ સફાઈ એ આગળ રહીને હું કરાવું. કે આટલી અભણ બહેનોને આટલું હું ભણાવી શકું તો હું મારા બાળકોને કેમ ના ભણાવી શકું? તો મેં મારા બાળકોને, મારી બેબીને હોમગાર્ડની ઇન્ટરવ્યૂ આપી, તેમાં પાસ થઈ અને મારી બેબી નાની એન્જિનિયર, IT engineer, મેં સોફ્ટવેર એન્જિનિયર બનાવી. અત્યારે હાલે મારી બેબીનો 50,000 પગાર છે. સેવાની તાલીમો લીધી અને મને જાગૃતિ આવી ત્યારે મેં મારા બાળકોને ભણાવ્યા.